વાઘોડિયાના જેસીંગપુરા ગામની સીમમાં મેડિકલ વેસ્ટ ભરેલ પીપ મૂકી ઈસમો ફરાર. ફાર્મા મેડિસિનની ખાલી બોટલોનો મોટો જથ્થો પણ અજાણ્યા ઈસમો ફેંકી ફરાર થયા. કેટલાક પીપમાં કેમિકલ પદાર્થ ભરેલો હોવાથી આગ લાગવાની ઘટના બની હતી. રાત્રિ દરમિયાન વેસ્ટ મેડિકલ મટીરીયલ ભરેલા પીપમાં અચાનક આગ લાગતા બ્લાસ્ટના અવાજો દૂર દૂર સુધી સંભળાયા હતા, તેમજ આગના ગોટેગોટા રાત્રે દૂર દૂર સુધી દેખાયા પણ હતા. જેસીંગપુરા ગામના લોકોને બ્લાસ્ટના અવાજો સંભળાતા ગામના લોકો દોડી આવ્યા હતા. ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો કર્યા હતા. વાઘોડિયા મામલતદાર, ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રી, ગ્રામજનો બનાવ સ્થળે પહોંચ્યા હતા. વાઘોડિયા પોલીસને પણ જાણ કરાઈ હતી. ત્યારબાદ બપોરે ફરી આગ પ્રસરતા જેસીબી તેમજ ફાયર બ્રિગેડને બોલાવવાની ફરી એકવાર ફરજ પડી હતી. ઓર્થોમેડિકલ વેસ્ટના પીપ કોણ છોડી ગયું એ દિશામાં તપાસ શરૂ કરવા મામલતદાર દ્વારા પોલીસને સૂચન આપવામાં આવ્યું છે.
આજ રોજ સવારે કલેક્ટર ઓફિસ ડિઝાસ્ટર મેનેજમેન્ટ શાખામાંથી અ, અત્રે કોલ આવ અ, મને કોલ કરવામાં આવેલો છે કે જેસિંગપુરા અને અ, પોદ્દાર સ્કૂલની પા- અ, નજીકમાં કોઈ મેડિકલ વેસ્ટ ગઈ ગત રોજ નાખી ગયેલ છે. એમાંથી અ, ગત રોજ રાતે પણ બ્લાસ્ટ થયા છે. પીપ અ, કેમિકલ ભરેલા પચીસથી ત્રીસ પીપળા છે. બ- બાકીનું ઘણું બધું વેસ્ટ અત્રે ઠાલવવામાં આવેલું છે. અત્રે અ, સ્થળ તપાસ કરવા મેં અને મારી ટીમ, સરપંચ, તલાટી તમામને અત્રે હાજર રાખવામાં આવેલા છે. જેસીબી મશીન મંગાવી તમામ પીપળાઓને તોડી અને તમામ કેમિકલ જમીનમાં ખાડો ખોદીને દાટવામાં આવેલું છે. ફાયર ટી- અ, બ્રિગેડને જાણ કરી અને તમામ પીપળાઓ પર પાણીનો છંટકાવ કરી અને આગ પર કાબૂ મેળવવામાં આવેલો છે. હાલ એવી કોઈ જાનહાનિ થયેલ નથી, કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી. અને આ બાબતમાં પોલીસ ડિપાર્ટમેન્ટને જાણ કરી આ કોણ વેસ્ટ નાખી ગયું છે અને ક્યાંથી આવ્યું છે એની તપાસ કરવા માટે અત્રેથી સૂચના આપવામાં આવેલી છે અને જે કંઈ જે પણ હશે અને આ જે પકડાશે એની સામે જરૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. Thank you.
અહેવાલ સંદીપ પટેલ, lokarpan.